એમણે આ સમૂહ લગ્નમાં ભાગ લીધો છે એવા સૌ સગાવાલાઓને હું વંદન કરું છું. અહીંયા આવેલા આગેવાનોની વાતો પણ ચાલુ રહે અને સામે લગ્ન વિધિ પણ ચાલુ રાખજો. અને સ્વયંસેવકો માયરામાં કે લગ્ન વિધિમાં કે નાની મોટી કંઈ કામગીરી હોય તો પણ એ જરા ધ્યાન આપજો સાથે સાથે, કારણ કે આ પ્રથમ સમૂહ લગ્નો છે. ક્યાંક નાની મોટી ક્ષતિ હોય તો ફરી સુધારી લેવાશે, પણ જે આ પ્રયાસ કર્યો છે, પહેલો જે આયોજન કર્યું છે એ બદલ જેણે પણ સહયોગ આપ્યો છે, નાના મોટા જે દાતાઓ હોય એ બધાને હું અભિનંદન પાઠવું છું. અહીંયા ભાઈ એડી વાઘેલા જ્યારે આમંત્રણ આપવા આવેલા, મેં એમને કહ્યું કે મારે બાયડ એક કાર્યક્રમ છે, પણ એમને કહ્યું કે આ પહેલો સમૂહ લગ્ન છે, આવવું પડશે, અને ચોક્કસ આવવાનું થયું છે. આપને દર્શન કરવાનો મોકો મળ્યો. સૌપ્રથમ તો સમૂહ લગ્નમાં 22 જેટલા યુગલોએ પ્રભુતામાં પગલા પાડ્યા છે. ભગવાન અને માતાજી એમનો જીવન રથ આગળ ને આગળ સુખી અને સંપત્તિ તરફ લઈ જાય એવી ભગવાન અને માતાજીની કૃપા થાય એવી સૌ પહેલા એમને અભિનંદન આપું છું. બહુ લાંબી વાત કરવી નથી, પણ આ એક સમાજ, આ દેશમાં વસતો કોઈ પણ સમાજ આર્થિક રીતે આગળ વધે, સમૃદ્ધ બને, શિક્ષણમાં આગળ આવે, સામાજિક ઉન્નતિ થાય, આર્થિક ઉન્નતિ થાય, આધ્યાત્મિક વિચારધારા સારી બને, એના માટે અહીંયા બેઠેલા સૌ સમાજના આગેવાનો, સંગઠનો નાનું મોટું સમાજનું કામ કરી રહ્યા છે. ઘણીવાર એવું થાય કે સમૂહ લગ્ન શા માટે? યુગલો પરણીને પણ આવી રહ્યા છે, એમને જરા વ્યવસ્થા કરીને સ્થાન આપજો. સમૂહ લગ્ન અમારા કેમ ઠાકોર ને ભાઈ જયંતિભાઈ, નદેશીભાઈ, બધા આખી ટીમ જે કામ કરી રહી છે એની પાછળનો આશય ક્યાંક ને ક્યાંક સમાજમાં.